નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી થયેલ મોટરસાયકલ તથા કવાંટ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી થયેલ મોબાઈલ સાથે ત્રણ ઈસમોને ઝડપી પાડી ગણતરીના દિવસમાં છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે બંને ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચનાઓને અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે એક રજિસ્ટ્રેશન નંબર વગરની એચએફ ડિલક્સ મોટરસાયકલ શંકાસ્પદ હાલતની લઈને ત્રણ ઇસમો રૂમડિયા ગામ તરફથી કરજવાંટ ચોકડી તરફ આવી રહેલ છે. જે હકીકતના આધારે કરજવાંટ ચોકડી પાસે વોચ નાકાબંધી કરી હીરો કંપનીની એચએફ ડિલક્સ મોટરસાયકલ સાથે ચાલકને પકડી પાડી ગાડીની માલિકી અંગે આધાર પુરાવો માંગતા તેની પાસે કોઈ આધાર પુરાવો મળી આવેલ નહીં. જેથી પોકેટ કોપ મોબાઈલમાં ચેસિસ નંબર તથા એન્જિન નંબર ઉપરથી સર્ચ કરતા તેનો સાચો રજિસ્ટર નંબર GJ 17 BL 0892 જણાઈ આવેલ. તે હીરો કંપનીના એચએફ ડિલક્સ મોટરસાયકલના માલિકનો સંપર્ક કરતા તેમણે પાનવડ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરી હતી, જેને લઈને ત્યારબાદ તેમની પાસેનો વિવો કંપનીના મોબાઈલ કવાંટથી ચોરી કરેલ લાવવાનું જણાવેલ. જેથી પકડાયેલા ઇસમો નિલેશભાઈ પરસોત્તમ રાઠવા, સંતોષભાઈ રાજુભાઈ રાઠવા, જસવંતભાઈ ભારસિંહભાઈ રાઠવાને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની 6 કલમ 35(1)(e) મુજબ અટકાયત કરી વધુ કાર્યવાહી અર્થે પાનવડ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.